Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે 7માં 10 કમ અને બસ આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગઈ છે. એમના મમ્મી પણ જાગી ચૂક્યા છે, એ પણ નાવા ગઈ જ છે. અને અત્યારમાં આપણે કમેન્ટ્સ રીડ કરતા હતા, તો 2-3 કમેન્ટ્સ એવી લાગી કે એમનો રિપ્લાય આપણે વિડીયો થ્રુ જ આપીએ તો બધા લોકોને ખ્યાલ આવે, કારણ કે ઘણામાં બધાના મનમાં એ ક્વેશ્ચન મૂંઝવણમાં હશે, કારણ કે 100% હશે. અમે અગાઉ ના પાડતા હતા અને પછી અમે જ લોકોએ એ વસ્તુ કરી તો આવું કેમ બન્યું? તો બસ હવે આગળ આગળ વિડીયો તમે જોતા જશો એમ તમને એ ક્વેશ્ચનનો આન્સર મળતો જશે. પણ એની પહેલાં એક ક્વેશ્ચન એવો હતો કે પ્રજ્ઞાબેન, તમે યજ્ઞમાં જે સાડી પહેરી છે એ ક્યાંથી લીધી છે? તો હવે યજ્ઞના કયા દિવસે અને કઈ સાડી છે એ કંઈ મેન્શન નથી કર્યું, તો હવે તમે મેન્શન કરો તો પછી એમનો પ્રોપર તમને આન્સર મળી શકે. અને બાકી બીજો ક્વેશ્ચન એવો હતો, જુલી મણવર કરીને છે એમનું નામ, અને એમને એવો ક્વેશ્ચન કર્યો હતો કે ધવલભાઈ, તમે લોકો તો કહેતા હતા કે સરકડિયા નાઇટ કરવાની મનાઈ છે, તો તમે લોકો શું કામે ત્યાં રોકાયા હતા, કેવી રીતે રોકાયેલા હતા? તો ત્યારે જ્યારે આ યજ્ઞનો ને એવું બધી કાર્યક્રમ હતો ત્યારે ઓલરેડી પરમિટ લીધેલી હતી, એમના હિસાબે અમને લોકોને ત્યાં રાત રોકાવાનો મોકો મળ્યો હતો. બાકી તો તમને પણ ખ્યાલ જ છે કે આપણે સીધા શનિ રવિની રજા હોય તોય આપણે શનિવારે ગયા હોય ને તો પછી પાછા શનિવારે સાંજે પાછા રિટર્ન આવતા જ રહેતા હોય છીએ અને પછી પાછા રવિવારે જતા હોય છે. તો કોઈ માટે અલાઉડ નથી? હા, અલાઉડ હતું. પરિક્રમાઓ થઈ હોત ને તો બધા લોકોને ત્યાં નાઇટ રોકાવાનો મોકો મળત, પણ પરિક્રમા કેન્સલ રહી, એમના હિસાબે એ મોકો કોઈ બીજાને ના મળી શક્યો, કારણ કે અમે લોકો તો યજ્ઞમાં બેઠા હતા એટલે અમારે ત્યાં વહેલું પહોંચવું ને સિયાબેનની ઊંઘ બગડે ને એવું બધું થાય એમ હતું. એટલે એમના હિસાબે કીધું ચલો હવે આપણે અહીંયા જ સ્ટે કરી લઈએ, પરમિશન છે. તો અમારો વિચાર નહોતો એવો કે ત્યાં રોકાઈએ, પણ કંઈ નહીં, હનુમાન દાદાની જે ઈચ્છા હતી એ થયું. અને બાકી હજુ એક ક્વેશ્ચન હતો, એ સોરી ભૂલાઈ ગયો છે મને, હું ફરીથી કમેન્ટ્સ રીડ્સ કરીશ ને ત્યારે યાદ આડું આવશે તો હું ચોક્કસથી એમનો રિપ્લાય આપીશ. બાકી તો અત્યારે હવે ચા પાણી પીવાનો ટાઈમ થયો છે આપણો. આજે કીધું આપણે ચા પાણી નથી બનાવવું, એમના મમ્મી આવે, પ્રજ્ઞા આવે. એક મને છે ને અત્યારે ખબર આમ કહીને કે મગજમાં બત્તી ગયેલી, Seeya નહોતી ત્યાં સુધી તો હું પ્રજ્ઞા પ્રજ્ઞા કરતો હતો. હવે અત્યારે તમે લાસ્ટ ઘણા ટાઈમથી જોતા હશો કે એમના મમ્મી આવે, એમના મમ્મી આવે, એમના મમ્મી આવે, આવો શબ્દ હું વારંવાર યુઝ કરું છું. તો આટલો ફેરફાર થયો છે સિયાબેન આવ્યા પછી મારી લેંગ્વેજમાં. મને અત્યારે છે ને આ અચાનકથી આ યાદ આવ્યું, કહેવું તો ઘણા ટાઈમથી તમારા લોકો સાથે શેર કરવું હતું, પણ તમારામાંથી કોઈ આવું નોટિસ કર્યું હતું કે નહીં એ તમે કમેન્ટ્સ કરજો. બાકી હવે ચા પાણી પી અને પ્રજ્ઞા આવે એટલે એમની સાથે જ મુલાકાત કરીએ.
અહીંયા અમારા બેન બા પણ અમારા જાગી ચૂક્યા છે. Seeya, very good morning, Ram Ram Sitaram કરો જી સીતારામ.
એમ એ તો જય શ્રી કૃષ્ણ છે, સીતારામ કેમ કરે Seeya?
એ બધું એમ જ કરે છે હવે.
આમ હે એમ કરે છે મકાનો. વાહ, વેરી ગુડ. અને બાકી અહીંયા એમના મમ્મી થાય છે રેડી સવાર સવારમાં 7:10 વાગે.
એ ઘડિયાળ વહેલી છે, 7:10 નથી થયા, હજી 7 વાગ્યા છે.
તો અગરબત્તીની સ્મેલ અહીંયા આવી, જો રૂમ ખુલ્લો ને એટલે.
આવે છે, મસ્ત સ્મેલ છે. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તબિયત પાણી બધાની સારી?
અરે કઈ ઘટે જ નહીં.
નથી, મોજે મોજ ને લજે લજ. અમારે જો
અને અહીંયા જો અમારા ઇલેક્ટ્રિશિયન અમારા છોટા.
શું એ એટલે જ પ્લગમાં જો સેફટી વાળા કાલે ગોતી અને બધાય પ્લગમાં લગાવી દીધા. આ એકમાં ચાર્જર હોય એટલે એમાં કંઈ જરૂર નથી, પણ ચાર્જરની સ્વિચ ચાલુ કરે ને ત્યારે પિન છે ને એની અહીંયાથી આમ નીચે જવા દેવાની, એટલે એને ખેંચીને કંઈ એનાથી મતલબ નથી, એને ખાલી સ્વિચથી મતલબ હોય એટલે એ રહી જાય.
ઓકે, હા તું લઈ જા તું મને એમ, બીજું કઈ નહીં.
શું મમ્મા મમ્મા બનાવવા જાય, મમ્મા મમ્મા બનાવવા જાય ને તું પપ્પા જોડે રે, પપ્પા હમણાં ઓફિસ વહી જશે.
હે પાપા જાય ને ઓફિસે? સી પાપા આમ જો, પેલા જો પાપા ઓફિસ જાય કે ન જાય? હમણાં કહેશો નહીં. હે Seeya, પાપા ઓફિસ જાય ને? હા અહીંયા લઈ જાઓ, લઈ જાઓ હાલ. તો પેલા જવાબ દે, પાપા ઓફિસ જાય? હે ઓફિસ જાય પાપા? હા પાડે. વાહ, વેરી ગુડ. હાલો આજ તો મારા નસીબ ઉઘડી ગયા ભાઈ કે સિયાબેને મને સામેથી કીધું કે પાપા તમે ઓફિસ જાજો, હું ઘરે રહી, હું કઈ તોફાન નહીં કરું, હું ધમાચકડી નહીં મચાવું, એવું કીધું તને કહું. આજે હા પાડી.
હે
હા આમ તો જો.
તો પપ્પાના ઉઘડી ગયા ભાઈ.
હાલે તો આના જરાક લેતો ન કે હમણાં બેન બા જાય ભપ દઈને હેઠા મોબાઈલ. તા Seeya બેમાંથી એક.
મોબાઈલ લઉં સિયાને ન લઉં, Seeya લઉં ને તો પછી મને રસોઈ કરવાનો દે, એટલે સિયાને નહીં લઉં. બાય. ચલો વાગી ગયા છે 11:45 એક્ઝેક્ટ. અને બ્લર કેમ થાય છે રીઝન ખબર નહીં, એક જ મિનિટ. તો વાગી ગયા છે 11:45માં 5 કમ અને આપણું લંચ રેડી થઈ ગયું છે. લંચમાં જે આપણે જે Seeya બેબી વખતે ખાધું હતું ને, ઓલમોસ્ટ ટમીમાં હતી ને Seeya બેબી ત્યારે પ્રેગ્નન્સી નામ કહીએ ને તો કે 9 8 8 મહિના કે 7 મહિના તો પાક્કા. એમાં લાસ્ટમાં છેલ્લા 5 મહિનાથી, પાંચમા મહિનાથી જ્યારથી પહેલો પ્રોબ્લેમ થયો હતો, ચોથા મહિનાના લાસ્ટમાં છેલ્લા વીકમાં પ્રોબ્લેમ થયો હતો અને બેડ રેસ્ટ આવ્યો હતો, બસ ત્યારથી કન્ટિન્યુ એ વસ્તુ ખાધી જે મારું ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ હતી ને એ પછી એમ કેમ કે એક જાતની અપખે પડી ગઈ હતી, એવી હાલત થઈ ગઈ હતી. તો ફરી પાછી આજે ઈચ્છા થઈ છે કે આપણે એ વસ્તુ ખાઈએ. તો જો અહીંયા પર છે આપણી આ ભાખરી, મસ્ત મજાની ચોળવાની છે એટલે ઢીલી રાખી છે. આ છે તુરિયાનું શાક અને આમાં છે હળદર, મૂળા અને કાંદા અને મરચાંનું સલાડ. તો બસ આવું કંઈક છે. સલાડમાં જાજુ કંઈ નથી, પણ તુરિયાનું શાક અને ભાખરી મને ચોળીને બહુ ભાવતું. પહેલાં પપ્પાની ઘરે ક્યારેય બનતું નહીં, ખાતું નહીં, પછી અહીંયા આવીને બધી વસ્તુ ખાવી પડે, તેમાં આપણે શીખી ગયા અને પછી ઓલ ટાઈમ ફેવરેટ બની ગયું. ચોળી મસળીને ખાઈ લઈને એટલે આપણે ધરાઈ રહી. શું જોઈએ? મૂળો જોઈએ છે?
તો પછી એ ન ખવાય, તો બસ એ આપણું ફેવરેટ બની ગયું ને આપણે ખાઈ લેતા. પણ Seeya બેબી વખતે કન્ટિન્યુ ખાવાનું થયું ને એમાં પ્રોબ્લેમ વધી ગઈ, કેમ કે બેડ રેસ્ટ આવ્યો, હલનચલન થાય નહીં અને એમના લીધે પાચન ન થતું ને કોન્સ્ટિપેશનની સમસ્યા વધતી જતી. એટલે કાંઈ બી ખાવું નહીં, બપોરનું ફિક્સ હોય, કારણ કે બપોરે ગલકું ખાવાનું, એક દિવસ ગલકું હોય તો બીજે દિવસે બપોરે તુર્યું હોય, સાંજે પાલક હોય તો બીજે દિવસે સાંજે તાંજરિયું હોય. આ ચાર વસ્તુ મેં ખાઈ ખાઈને બેન બા તમારો ટાઈમ કાઢ્યો તો મેં ખાટલામાં સુતા સુતા. શું જોઈએ છે તને? શું જોઈએ? લે લે, હળદર જોઈશે એને, જોયું? પછી મોઢું જો બગાડે ને કાઢે નહીં. આપું હલ્યો, જોયું? દ્રાક્ષ ખાતી હતી ને કાઢી નાખી, ગોબરી મારી. હાલો, રિએક્શન જોજો, લીંબુ નાખ્યું છે ને એમાં, એટલે કેવું છે? મીઠું નથી? નથી યમી યમી નથી, યમી યમી નથી. તો ખાવાનું હોય છતાં બી યમી યમી ન હોય તો હેલ્થ માટે સારું. Seeya ફેંકી નહીં દેવાનું, ખાવાનું બેટા. જોયું છે ને? અને દ્રાક્ષ જો પેલી ત્યાં પડી ગઈ. બધું થોડું મીઠું મીઠું હોય કઈ. તો બસ આવું કંઈક છે. ચલો આજે વરસ દિવસ નહીં પણ વધારે થઈ ગયું, વરસ દિવસ જ ગણી લઉં ને, 3 મહિના પછી કન્ટિન્યુ ખાધું હતું. Seeya બેબી અત્યારે 1.25 વર્ષના થયા છે, એટલે 1 વર્ષને 3 મહિના થઈ ગયા. એમ મરચું છે Seeya, ફેંકવાનું નથી. તો અત્યારે વરસ દિવસ પછી ફરી પાછું આપણે આવી રીતે ચોળી મસળી અને ખાવાનું છે. હવે બેન બાને વોકરમાં છે, હું હમણાં નીચે જતી રહું, પહેલાં ભાખરી ચોળી લઉં એટલે શાંતિથી હું પણ ખાઈ શકું અને બેન પણ મારે આરામથી રહે.
હાલો ત્યારે આજે આપણે છે ને વહેલા આવી ગયા છીએ ઓફિસથી ઘરે, કારણ કે એમનું એક રીઝન છે. એ રીઝન તો કદાચ તમારા લોકો સાથે શેર થયું હોય કે ના થયું હોય, નથી થયું હે.
હાલો જાવું છે પણ વાર છે હજી, પપ્પાની ચાવી
અને અમારા બેન બાજો જેટલા હરખ બેર એટલા તૈયાર થયા છે ને, આમ હાથ ખીંદે ને કે આમ લઈ જાવ આમ લઈ જાવ, એટલા જ પાછા શેડ મૂળમાં આવી જવાના છે. બીજું કઈ નહીં, સિયાને 1.25 વર્ષ પૂરું થયું છે, તો જે પ્રાઇવેટ હોસ્પિટલમાં વેક્સિન આપવાનું હોય એ વેક્સિન આપવા માટે લઈ જવાની છે સિયા બેનને. એટલે સિયા બેનને તૈયાર કર્યા જ, પણ એને ખબર નથી કે મને ગમ કરવા લઈ જાય છે. અને એ તો રાજીના રેડ છે મારો દીકરો, જોઈ લે જોઈ કે હું ટાટા જવાની, પણ ટાટા.
હું ટાટા જવાની. એ જ્યારે હોસ્પિટલ લઈ ગયા હતા બેસતા વર્ષના દિવસે ત્યારે એમ જ હતું ને, તાવ 104 ડિગ્રી તાવ હતો અને છતાં એ બહાર નીકળ્યા ને ગાડીમાં બેસાડ્યા ને તોય પણ એમ જ કીધું ટાટા ટાટા.
આ જોજે ઓલું બધી
ત્યારે મારાથી રડાઈ ગયું કે એને થોડી ખબર છે કે તમારે હોસ્પિટલ લઈને આવ્યા છે એમ.
Seeya નહીં હો, અહીંયા આ બધું તારું હા થઈ જાય પછી. તો હાલો હવે આપણે ચા પાણી ને બધું પી લઈએ અને પછી નીકળીએ હોસ્પિટલ જવા માટે. લિટલ વિંગ્સ હર્ષાબેન ગાંધીને ત્યાં અમને વેક્સિન અપાવીને પછી થોડું ઘણું લેવાનું છે લઈ લઈએ, બરોબર ને? અને સાંજનું ખાવા પીવાનું તો હવે અત્યારે કઈ નક્કી નથી, કારણ કે સિયાબેન ઉપર આધાર છે બધો આપણો, કે સિયાબેન શું કરે છે વેક્સિન આપ્યા પછી.
પછી બધું ઘર ભેગું સિયાબેન ઉપર બધું આભાર છે. યસ, એમને તો આપણે અત્યારે જમાડી લીધા છે ને બધું કરી લીધું છે, એમનું કામ અત્યારે કમ્પ્લીટ કરી દીધું છે.
સિયા આમ જો, ધવલ ક્યાં? સિયા ધવલ ક્યાં?
તે એવું ન હોય હવે. પાપા, હું પાપા એને કે પાપા ધવલ નહીં શું?
પણ હું બોલાવતી એટલે જોઈ તો એ ખબર પડે કે આનું નામ ધવલ છે એમ. હું આપણે ઓમ નથી, મારે તમને હું નામ લઈને બોલાવવાનું નથી.
સિયા, સિયા પ્રજ્ઞા ક્યાં? પ્રજ્ઞા ક્યાં? પ્રજ્ઞા,
તમે કોઈ દિવસ બોલ્યા જ નથી. જો
પ્રજ્ઞા ક્યાં?
તને ખબર છે મમ્માનું નામ પ્રજ્ઞા છે? હે કાલુડી મમ્મા છે, સિયાની મમ્મા નથી.
હા
પાપા ટાટા વાઈ ગઈ જો સિયાની મમ્મા
હે પાપા ઓફિસ જાય હો, જાય ઓફિસ હો.
ટાટા કહી દે પપ્પાને.
ટાટા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ. ટાટા કરી દો પાપા.
જાવ ઓફિસ વયો જાવું. હા ભાઈ. સિયાબેન એક વીક માટે બચી ગયા છે, કારણ કે હોસ્પિટલ ગયા હતા તો મેમ સાહેબ નથી કે મંગળવારે આવશે, તો હવે મંગળવારે તો નહીં, શનિવારે મેળ પડશે પાછો. તો આપણે અત્યારે આવી ગયા છીએ સ્માર્ટ બજારમાં સ્માર્ટ ખરીદી કરવા માટે, બરોબર ને વાલી? સ્માર્ટ બજારમાં સ્માર્ટ ખરીદી. તો સારું હાલો, સ્માર્ટ બજારમાંથી ખરીદી કરી લઈએ અને પછી આપણે નીકળી જઈએ ઘરે. સ્માર્ટ બજારમાંથી શોપિંગ થઈ ગઈ છે ને એમના મમ્મી ગયા છે અહીંયા પાણીપુરી ખાવા માટે, જો કે અહીંયા ટેકોમાં, અને અમે બાપ દીકરી અહીંયા વેઇટ કરીએ છીએ કે કેટલી વારમાં આવે છે પાણીપુરી ખાઈને, પછી આપણે પાછા નીકળીએ ઘર તરફ જવા માટે, બરોબર ને સિયા? સિયા હમણાં સિયાબેનને આમળું આપી દીધું છે ને હાથમાંથી મજા જ આવે છે. થોડું ખાટું લાગે ને એટલે એવું આંખોના એક્સપ્રેશન જોવા જેવા હોય છે એમને. સ્માર્ટ બજારમાંથી ખરીદી કરીને આવી ગયા હતા સીધા આપણે ડીમાર્ટમાં. ડીમાર્ટમાંથી લેવાના હતા રસગુલ્લા. સિયાબેનને મજા આવે છે તો કીધું ચલો લેતા જઈએ સિયાબેન માટે રસગુલ્લા. બેન બાને મમ્મીને એના બેને ગાડીમાં બેસાડીને ગયા હતા આપણે. તો હવે જાશું ઘરે કે ફરશું?
ચલો હવે નાના જઈએ તો તમારું કંઈક ખાવાનું થઈ જાય. અમે તો કલે આમ જોજી આ જોજી
હમ તે તો કરી લીધું તારું.
અમે કરી લીધું, છાશ પી લીધી, બધું કરી લીધું.
આવી જાવ, પ્રવેશ કરો આપના શુભ પગલાથી. સિયા દીકરા જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. એ અમારે હે ને ખબર નથી પડતી ક્યાં જાવું ક્યાં ન જાવું, અને પછી જે જાહે ને ભાપ દઈને હેઠું ધ્યાન પડતું બંધ થઈ જાય. જો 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 જોઈ જોઈ લે, જોઈ લે. હા હાલ જો અહીંયા આખો થેલો છે તારા માટે આ વીખવાનો. આવી જા હાલ. નથી આવું, નથી આવું સિયાને, સિયાને નથી આવું નહીં, જરા પણ નહીં. થોડું થોડું તો લઈને, હે થોડું થોડું. હા આવતીકાલે યોજાવા જઈ રહી છે યુનિટી માર્ચ, અને આપણે ગયા હતા ગામમાં આપણું ખાવા પીવાનું લેવા માટે. તો તૈયારીઓ જોઈએ આપણે, પૂર જોશમાં તૈયારીઓ ચાલે છે. આપણે તો જો કે કાલે નહીં હોઈએ, સન્ડે છે એટલે આપણે સરકડી આવીશું, નહીંતર તમને એ લોકો, તમને હું એ લોકો, તમને યુનિટી માર્ચ કેવી છે શું છે બધું તમારા લોકો સાથે આપણે શેર કરીશ, પણ શક્ય નથી એ.
કરીશ નહીં,
કરત. આમાં હે ને ભૂખનું કંઈ સમજાતું નથી કે હું બોલું ને હું ના બોલું, પણ કઈ નહીં, હાલો પેલા પેટ પૂજા કરીએ. નરસિંહ મહેતા સરોવર પાસે પેલી નાની નાની સમોસીઓ મળે છે. જુનાગઢમાં જે લોકો રહેતા હશે અને ટ્રાય કરી હશે એ લોકોને ખ્યાલ હશે. આપણે લઈ આવ્યા છીએ બસ ભોજનમાં અત્યારે સમોસી એ દેખાઈ ગઈ તો એ જ લઈ લીધી. નહીંતર આપણે હાર્દિકમાંથી હે ને દાબેલી કે એવું કંઈક લેવાનો વિચાર હતો, પણ આ સમોસીઓ દેખાઈ ગઈ એટલે કીધું ચલો જાજો સમય થઈ ગયો છે ખાસો એવો તો આપણે સમોસીઓ નથી ખાધી, તો એ સમોસી લઈ લઈએ.